નવસારીના ગણદેવીના બે યુવાનોને રેલવેમાં નોકરી અપાવવાની લાલચે દિલ્હીના સાગરીતો સાથે એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયા ઓસેટી લેનાર નવસારીની સમાજ સેવિકા રિષિદા ઠાકુરને ટેકનિકલ સર્વેલન્સની મદદથી નવસારી એડસીબી પોલીસે ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાથી પકડી પાડી હતી પોલીસે રિષિદા ઠાકુરના રિમાન્ડ મેળવી તેના ચાર સાથીદારોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે સરકારી નોકરી મેળવવાની ઘેલછામાં યુવાનો ઠગ ભગતોની જાળમાં ફસાઈ જતા હોવાના અનેક કિસ્સા છે તેમ છતાં પણ અનેક યુવાનો હજી પણ સરકારી નોકરીની લાલચમાં લાખો ગુમાવી બેસે છે આવો જે કિસ્સો નવસારી ટાઉન પોલીસના ચોપડે નોંધાયો હતો જેમાં નવસારીના ઘેલાખડી વિસ્તારમાં રહેતી એકત્રીસ વર્ષીય ઋષિદા ઠાકુરે તપસ્યા નારી સેવા સમિતિના નામે એનજીઓ બનાવી તેની આડમાં અનેક નામી મહાનુભાવો સાથે ફોટો પણ પડાવ્યો હતો તેના આધારે પોતાના કામ કઢાવવા માહિર બની હતી ગત 2021 માં શિરિદાએ પોતાની એનજીઓ સાથે જોડાયેલા ત્રણ યુવાનો અને એક રેલવે કર્મચારી સાથે રાખીને ગર્જુ યુવાનોને પકડીને રેલવેમાં નોકરી અપાવવાનું મોટું ષડયંત્ર ગોઠવ્યું હતું જેમાં નવસારીના ગણદેવીમાં રહેતા કરાટે શિક્ષક વિપિન કુશવા અને તેનો મિત્ર અભિષેક પટેલને પોતાના દિલ્હીના સાગરીતો જગમિત સિંહ આશુતોષ અરોરા નિખિલ છાબરા અને ગોરખધામા સાથે છેતરીને લાખો રૂપિયા ઉસેટી લીધા હતા ઠગ ભગતોએ વિપિન અને અભિષેકને રેલવેનો કોલ લેટર અને આઈડી કાર્ડ આપી દિલ્હી રેલવે યાર્ડમાં તાલીમ પણ કરાવી હતી પરંતુ તાલીમ બાદ પોસ્ટિંગ આપવામાં ગલ્લા તલ્લા કરતા બનેને છેત્રાયનો અનુભવ થતા વીપીનેશ રેશિદા ઠાકુર તેમજ તેના ચાર સાગરીતો વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેમાં ધરપકડથી બચવા રેશિદા ઠાકુરે નવસારી કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી છે જે કોર્ટે ના મંજૂર કરતા પોલીસે રેશિદાને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા દરમિયાન નવસારી એલસીબી પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી રેશિદા દિલ્હીમાં હોવાની માહિતી મેળવી એક મહિલા પીએસઆઈ સાથેની ટીમ દિલ્હી પહોંચી રેશિદા ત્યાંથી ભાગીને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોયડા પહોંચી હતી જેથી પોલીસની ટીમે ગ્રેટર નોયડાના જલાપુર થાણાના રોઝા સ્થિત સમૃદ્ધિ ગ્રાન્ટ એવન્યુમાં રિચાર રહેતી હોવાનું જાણતા ત્યાં છાપો મારી આરોપી રિશિદા ઠાકોરને ઝડપી પાડી હતી એલસીબી પોલીસે આરોપી રિશિદાને નવસારી લાવી લાખોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ અર્થે નવસારી ટાઉન પોલીસને સોંપી છે ઉલ્લેખનીય છે કે લાખોની છેતરપિંડી આચર્યા બાદ પોલીસ પકડમાં આરોપીના વિડીયો કરવા પહોંચેલા મીડિયા કર્મીઓના કેમેરા ઉપર તરાપ મારી વિડિયો કરતા અટકાવ્યા હતા સાથે જ મીડિયા કર્મીઓ અને મહિલા પોલીસ સાથે પણ ગેરવર્તન કરી પોતાની અકડ બતાવવાનો પ્રયાસ કર્યો હતો થોડા દિવસ અગાઉ નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક નોકરી બાબતે ચીટિંગ કરવાની ફરિયાદ દાખલ થઈ હતી તે ફરિયાદ અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી રિશિતા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોયડાથી ધરપકડ કરવામાં આવી છે અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફૂસલાવીને નોકરી અપાવવાના ભાને પૈસા પડાવવામાં આવ્યા હતા તેમના દ્વારા ફરિયાદીને કોલ લેટર પણ આપવામાં આવ્યો હતો અને દિલ્હી સ્થિત જઈને રેલવેના યાર્ડની અંદર એમને ઘણા બધા ઇક્વિપમેન્ટ બતાવવામાં આવ્યા હતા અને એવી રીતેનું માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે એમની રેલવેની અંદર ટ્રેનિંગ ચાલુ થઈ જાય છે એ ટ્રેનિંગ બતાવ્યા પછી એ જ્યારે પોતાના પોસ્ટિંગ માટેની જાણકારી કરવા માટે તજવીજ કરવામાં આ ફરિયાદી દ્વારા તજવીજ કરવામાં આવી હતી ત્યારે એમના તરફ કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી હતો અને આ આખું જો કેસ છે એ સામ ઉજાગર થયો છે આજ તપાસ દરમિયાન આ આખા કન્ટ્રીમાંથી તેત્રીસ જેવા યુવાનોને ત્યાં નોકરીના બહાને લઈ જવાની હકીકત સામે આવી છે અને આજ જ કેસ અનુસંધાને ની અંદર પણ એક બીજી ફરિયાદ દાખલ થવાની માહિતી પણ પોલીસ દ્વારા ઉજાગર કરવામાં આવી છે બીજા આરોપીઓની શોધખોલ અત્યારે ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમની ધરપકડ કરવામાં અંદાજિત ત્રીસ થી બત્રીસ લાખ રૂપિયા નવસારીના ફરિયાદીઓ દ્વારા આ કેસની અંદર ચીટિંગ કરવાની હકીકત પોલીસ દ્વારા અત્યારે ઉજાગર કરો